નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ એકવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ અને વાર રવિવારની કપાસની અપડેટ્સ અને કપાસના ભાવ વિશે આપણે કપાસ ચર્ચા કરવાના છીએ. એ માટે મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ખેડૂત મિત્રો કપાસની અપડેટથી શરૂઆત કરીએ તો શનિવારે જે છેલ્લી હરાજી થઈ હતી તે મુજબ કપાસના ભાવમાં વાત કરીએ તો પાંચથી સાત રૂપિયાનો સુધારો જોવા મળ્યો હતો. ઉપરાંત મિત્રો કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો પંદરસો પચીસ રૂપિયા માણાવદરની અંદર બોલાયો હતો અને સૌથી નીચા ભાવની વાત કરીએ તો આઠસો પચાસ કપડવંજમાં બોલાતો જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો કપાસના સરેરાશ ભાવની વાત કરીએ તો અગિયારસો રૂપિયાથી લઈને તેરસો પચાસ અથવા તો રેર કેસમાં ચૌદસો રૂપિયા ખેડૂતોને હાલ મળી રહ્યા છે. તેનાથી વધારે ખેડૂતોને ભાગ્યે જ કપાસના ભાવ મળતા જોવા મળે છે. હવે ખેડૂત મિત્રો કપાસના બંને વાયદા એમસીએક્સ અને ન્યુયોર્ક કોટન વાયદાની માહિતી આપી દઉં તો એમસીએક્સ વાયદો પંચાવન હજાર ચારસો જેમાં બસો પોઈન્ટનો સુધારો જોવા મળ્યો છે અને ન્યુયોર્ક કોટન વાયદો ત્યાંસી પોઈન્ટ ત્રાણું ડોલરે બોલાઈ રહ્યો છે, જેમાં એક પોઈન્ટ બેતાલીસ ડોલરનો સુધારો જોવા મળી રહ્યો છે. હવે ખેડૂત મિત્રો આપણે કપાસના ભાવ કેમ નથી વધતા તેના બે કારણ સામે આવ્યા છે તે જણાવી દઉં. મેં તમને અગાઉ પણ જણાવેલા જ હતા. હાલ કપાસની માંગના અભાવના કારણે કપાસના ભાવ ખૂબ જ નીચા રહ્યા છે. આ સાથે કોટન કોર્પોરેશને ટેકાના ભાવ નક્કી કર્યા હતા જે ચૌદસોની આસપાસ છે, જેના કારણે કપાસના ભાવ નથી વધી રહ્યા. હવે મિત્રો બીજું કારણ એ છે કે કપાસના ભાવ વધવાનું મોટું કારણ એ છે કે કપાસની હાલ ખૂબ જ ડિમાન્ડ ઓછી છે અને આ ઉપરાંત કોટન વસ્તુની માંગ પણ સ્થાનિક બજારમાં ખૂબ ઓછી હોવાના કારણે કપાસના ભાવમાં સુધારો જોવા નથી મળ્યો. ઉપરાંત ખેડૂત મિત્રો આ વર્ષે સુતરાઉ કાપડનું ઉત્પાદન કરતા ઉદ્યોગો પચાસ ટકા જ ઉત્પાદન કરી રહ્યા છે, જેના કારણે કપાસનું જે માંગ છે તે ઓછી છે અને કપાસનો જથ્થો તેની માંગ સામે વધારે છે, જેના કારણે ભાવમાં વધારો નથી થતો. પરંતુ ખેડૂત મિત્રોને કપાસના ભાવ સારા મળવા જોઈએ, કારણ કે કપાસમાં જે ખર્ચો થાય છે તે ખૂબ જ વધારે હોય છે અને કપાસને જે રિલેટેડ વસ્તુઓ છે તેના ભાવમાં કોઈ પણ મોટો ફેરફાર નથી જોવા મળ્યો, એટલે કે તેમના ભાવ જે હતા ત્યાંને ત્યાં છે, પરંતુ કપાસના ભાવ ગયા વર્ષે જે હતા તેનાથી ખૂબ જ ઓછા જોવા મળી રહ્યા છે, જે ખેડૂતોને ખૂબ જ નુકસાનદાયક છે. ઉપરાંત ખેડૂત મિત્રો જો તમે શનિવારે માર્કેટમાં કપાસ આપ્યા ગયા હોય અને શું તમારે કપાસના ભાવ છે જે આવ્યા હોય તે મિત્રો અહીં કોમેન્ટમાં જણાવવાનું ભૂલતા નહીં, જેથી જે પણ મિત્રો વિડીયો જોઈ રહ્યા છે તેમને કપાસના ભાવની માહિતી મળી રહે. હવે ખેડૂત મિત્રો કપાસના ભાવ વધવાનું એક જ કારણ છે તે જે દેખાઈ રહ્યું છે આગે સુધી જે છે ચૂંટણી ચૂંટણીના લીધે કપાસના ભાવમાં જો સુધારો થાય તો એક એ જ થઈ શકે એમ છે. બાકી કપાસના ભાવમાં આ વર્ષે સુધારો થાય એવી કોઈ પણ હાલ શક્યતા મને દેખાતી નથી. તો મિત્રો આ હતી આજની ખેડૂત ચર્ચા, આપણી કપાસ ચર્ચા. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બધા જ મિત્રોને અસ્તુ, જય હિન્દ.